અમરેલી જિલ્લામાં રખડતા કૂતરાનો આતંક. જશવંતગઢ રાંઢિયા રોડ ઉપર બાળક પર કૂતરાએ હુમલો કર્યો. કૂતરાના હુમલામાં બાળકને ગંભીર ઈજા થઈ છે. કૂતરાના હુમલાને લઈને કબરાઉ ધામના મણિધર બાપુએ પ્રતિક્રિયા પણ આપી. તેમણે કહ્યું કે માનવભક્ષી કૂતરાને ગોળી મારી દેવી જોઈએ. ગીતામાં ભગવાને કહ્યું હતું કે હણે તેને હણો. માનવભક્ષી કૂતરાને છોડશો તો બીજા પર હુમલો કરશે. 100 લોકોને કરડે એ પહેલા જ એકને મારવામાં વાંધો નથી. આ નિવેદન આપ્યું છે મણિધર બાપુએ.
આ કૂતરો એક તમે વિચાર કરો, એ ગરીબ માણસ એ મજૂરી કરતો હતો, એ છોકરો રાયડું મીંડું નાખવાને તરત આવીને એનો બાપ વાહે દોડ્યો, મૂકી ઘા કેવો કર્યો છે છોકરાનો, તમે જુઓ. આ જગ્યાએ આપણો હોત તો, આ જગ્યાએ આપણા હગાના વાલાનો હોત તો આપણે કેટલું દુઃખ થાય. અઢારે વરણ એક છે. આવું કોઈ પણ, હું એક જાહેરમાં કહું છું, જનાવર આને ગોલી મારી દેવાય. કારણ એક જ છે કે માનવ ભક્ષીને આને અધિકાર નથી જીવિત રાખવાનો. આને સજા ન કરાય, સજા ગોલી મારવાની જ કરાય, જેથી આવા બનાવ અટકી જાય. હવે આ કૂતરો સાખી લીધા છે માણસને, કારણ કે માનવ ભક્ષી હોય તો જ આ છોકરાને ઉપાડ્યો એને.